કેમ છો મિત્રો, મજામાં? નવા બ્લોગની અંદર સ્વાગત છે ને અત્યારે આપણે ઉઠી ગયા સવારના 7 વાગે ને અત્યારે થઈ ગયા 8:30, 9 વાગી ગયા. હવે આપણે આજે ક્યાં જવાનો? એક બાઇક લેવા જવાનો છે, કારણ કે આપણે બાઇક બનાવડાવવા મેલી હતી. મિત્રો, બાપુજી ક્યાંક જાય? બાપુજી, કીમણા જાવ?
ભંડુરી જવું છે.
ફરવા જાવ? પાછા ક્યારે આવશો?
પાછા 5 વાગે.
હાંજક ના કે?
સાંજે.
એમ છે. ત્યાં શું કરવા જાવ?
ત્યાં ખરસ ખાવા જઈએ.
એમ છે, લગ્ન છે એમ ને? વાહ, જઈ આવો, જઈ આવો. હાલો, આજે આ બાઇક ચલાવવાની છે. બાપાને સીધા મેલતા આવ્યા આપણે બસ સ્ટેન્ડ. ફાઇનલી બાપાને બસ સ્ટેન્ડે પહોંચાડી દીધા ને બાપા બસમાં બેસી ગયા. હવે આપણે સીધા નીકળીએ ઘરે, કારણ કે થોડું ઘણું હજી આપણે પણ બહાર જવાનું છે. હું ઘરે પહોંચી ગયો ને વાળ જો મારા કંઈક અલગ પ્રકારના છે ને અહીંયા આ રમેશભાઈ શું કરી તમને ખબર જ છે કે ચા પી. સવાર સવારમાં એને ચા સિવાય કંઈ મજા જ ના આવે. શું કે રમેશ? બોલે રોજડું કંઈક બોલ. હા.
કરજો રેવી પીતને રાવો કરજો મારો પાર.
અને જો ફરિયાનો નજારો જો થોડોક. ગૌ માતા જો કેમ છે? જઈ રહ્યા હતા પ્રાચી, કારણ કે ત્યાં આપણી બાઇક પડી, લેવા જવાની હતી. થોડીક વાર અહીંયા બેઠા, પછી નીકળીએ. થોડોક તડકો છે, થોડીક પાણી પીને પછી નીકળીએ. તો મિત્રો, આપણી બાઇક તો રેડી થઈ ગયા. આપણે આવી ગયા પ્રાચીમાં, કારણ કે ત્યાં આપણી બાઇક પડી હતી ને અત્યારે આપણે શેરડીનો રસ પી રહ્યા છીએ. બહુ ટેસ્ટી છે. ચાલો પીને પછી કંઈક વિચારીએ. તો મિત્રો, હવે આ સર્વિસ થઈ જાય પછી આપણે નીકળીએ. ગાડી જો કંઈક આવી બની ગઈ, મસ્ત બની ગઈ, ટોપ બનાવી દીધી સફાઈ હો. જો ભાઈ, એના કોન્ટેક્ટ નંબર હે ઉપર. તો ચાલો મિત્રો, આપણી બાઇક રેડી છે, તો હવે આપણે નીકળીએ સફરાજના ગેરેજેથી. ભાઈ, બધું કમ્પ્લીટ કરી નાખ્યું હે. તો ચાલો મેળા ભાઈ, પાછું ગાડીમાં કંઈક થાય એટલે પાછો આવું. મિત્રો, આપણે આવતી ખેલા ગાડી લઈને પહોંચી તો ગયા, પછી મારા પપ્પાના દિલીપ બંને શું કહેવાય કંકોત્રી દેવા ગયા. આપણે ધવલભાઈના લગ્ન હે ને એટલા માટે. હવે વ્લોગ બનાવશે એપલ સી.
हेलो गाइस, हम निकल चुके हैं, तो हम निकलते हैं अभी।
Krish_vlog કે ઘર, Krish_vlog કે ઘર.
Krish_vlog के घर निकल चुके हैं, तो हम निकलते हैं अभी, वहीं पहुंच के हमारे तुम्हारा उसका घर दिखाएंगे हम। तो चलो गाइस, निकलते हैं।
ફાઇનલી બાપુજી આવી ગયા હે ભંડુરીથી.
તો છે ને આપણે હવે નીકળીએ બાય.
તો ગાઈસ, ફાઇનલી અમે વાડીએ પહોંચી ગયા છે. જો કેવલ ભૈયા, આ કેવલ ભૈયા અને ઓલા બે જેવું નાટક કરે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે નાસ્તો કરીએ. આ જીયનભાઈ અને ભદો, અમે બે નાસ્તો કરીએ. આ જો, આ જીયનને ખાધા પછી આ બોડી બિલ્ડિંગ કરે છે. તો મિત્રો, ખાધું પછી પચાવવું તો ખરું ને. એ સંસ્થાને જોઈ અને આ ભાઈ બોડી બિલ્ડિંગ કરે છે. તો મિત્રો, આનીએ અને અમીએ નાસ્તો કરી લીધો છે. હજી કેવલભાઈ નાઈને આવ્યા નથી.
તો મિત્રો, અત્યારે આપણે ક્યાં જઈએ?
એપલ સિની વારે.
હા ભાઈ, વ્હાઈટ હાઉસમાં જાય. વ્હાઈટ હાઉસમાં હેતભાઈ, આપણે જીયાનભાઈ, આ નામ ભદો હે. તો ચાલો બધાય ધીરે ધીરે પહોંચી જાય. વાહ, ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા એપલ સીના વ્હાઈટ હાઉસ છે. હું હાલે ભાઈ જીલા?
મોજ મસ્તી હું ને. આ આપણો બંગલો છે. મારા કાકાના લગ્ન છે એટલે આ બધી આવ્યા છે લોક. આ છે ને માંડવા બનાવવા, માંડવા જોઈ લો બને. આ સવારમાં શુક્રવારેથી છે ને લગ્ન ચાલુ થાય નહીં, નામ લખાવા જવાનું છે.
મિત્રો, અત્યારે બનાવવાનું છે આપણે વઘાર્યું, તો એના માટે હું આવ્યો અહીંયા આપણા ખેતરમાં શુદ્ધ શુદ્ધ શાકભાજી લેવા, ધાણા લેવા આવ્યો હું.
Next day.
મિત્રો, આપણે એક મેગી મસાલાની જરૂર પડી, તો ફાઇનલી આપણી બાઇક અહીંયા છે ને આપણે સીધા નીકળી ગયા. ફ્રેન્ડ્સ, મેગી મસાલા આવી ગયો છે આગળ બે જગ્યાએ, તો પાછો અહીંયા આવી ગયો હું. આ છે રોટલી અને રોટલો બંને મિક્સમાં, ડુંગળી, ધાણા, ટમેટા, રાઈ, મીઠું, ચટણી અને આપણો ક્યાં ગયો મસાલો, મેગી મસાલો. ચાલો બનાવી નાખીએ વઘાર્યો. તો છે રમેશ, મસ્ત છે?
મસ્ત છે.
વખાણ કરી તો ખરી મારા બધા સામે.
મજા આવે હો ભાઈ ખાવાની.
થોડાક હજી કરી નાખ ની.
મજા આવે.
હજી થોડાક મજા આવે એટલું જ થોડું હોય. આમાં હું નાખ્યું તને શું લાગે?
ભાઈ, ડુંગળી નાખીએ.
હજી આ ટોપડી ખાલી કરવાની હો. 3 દિવસનો વ્લોગ એક સાથે કરી નાખ્યો છે, પણ થોડું થોડુંક જ લીધું, થોડું થોડુંક. ને અત્યારે શું કહે રમેશભાઈ ઢોરભાઈ દેખાય. આપણે નીકળીએ આપણી બાઇક લઈને, તો ચાલો ઝડપથી પહોંચી જાય ગામમાં એક જગ્યાએ લગ્ન છે. તો મિત્રો, આ આપણા કતુભાઈ યાર ખરેખરનો સપોર્ટ કરે મને. શું કહેવાય કે આમ
ભાઈ આપણા આપણા ગામના છે ક્રિશભાઈ, શું કહેવાય, સુત્રાપાડાના ક્રિએટર, વિડીયો ક્રિએટર એમ. બધાય અમુક ક્રિએટર એમ હોય કે પોતાની શરમથી લઈને બેહીને પછી મૂકી દે એમ, પણ એ નહીં, શરમ બરમ ન હોય, એવું કંઈ ન હોય.
હા હા ભાઈ, આગળ વધવું હોય તો શરમ તો પેલા સાઈડમાં મેળવી જ પડે.
ક્રિએટર બધાય હોય, બરોબર. અને આ દુનિયામાં પણ જેટલાએ કર્યું ને એ બધાય પાગલ પાગલ લોકોએ જ કર્યું એમ.
હા
સમજદાર લોકો છે ને એને કંઈ નથી કર્યું, કરે પણ નાની મોટી નોકરી ને એવું.
હા
એટલે અમે લોકોએ એવું કંઈક વિચાર્યું કે કંઈક નવું બનાવીએ એમ, એના માટે સપોર્ટ કરો.
હા
આપણે ભાઈએ વિડીયો બનાવ્યો ને આપણે લગ્નમાં હાજરી આપી દીધી બદલ આભાર.
હા. તો મિત્રો, અત્યારે લગ્નમાં જમી લીધું, ફર્સ્ટ ક્લાસ, મજા આવી ગઈ જોરદાર.
લાઈક સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા હો ભાઈ તમે બધા.
હા, ભૂલતા નહીં ભાઈ.
હાલો,
હાલો તો ભાઈ, હવે હું પણ નીકળું. હવે આપણે જાવું એક જગ્યાએ રીલ શૂટ કરવા એટલે હો.
નહીં નહીં, કઈ વાંધો નહીં, બનાવી નાખો વિડીયો.
હા
એ ભલે ભલે.
ચાલો મિત્રો, હવે આપણે જમીને સીધા નીકળીએ. શું એ આપણે એક રીલ શૂટ કરવા જવાની છે અને મિત્રો પણ ફ્રી થઈ ગયા છે. તો અહીંયા જો આપણા ભાઈ અમારી બાજુમાં રહીએ ને એ આપણે ઓમ, અશ્વિન બાપુજીનો છોકરો અશોક કાકાનો ને આ મિત્ર આપણો. ચાલો એટલે મિત્રો, અત્યારે આપણે આવી ગયા ઓમભાઈના ઘરે. જો ઓમભાઈનું ઘર કંઈક આવું યાર, બહુ મસ્ત છે હો યાર. ને વાડીએ હે તબેલો, મેં તમને એકવાર વ્લોગમાં દેખાડ્યું હતું ને, ત્યાં હે તબેલો. ને આ હે આપણા બાજુમાં અશ્વિન બાપુજી ને છોકરો એ તો આ ભણે કચ્છ. કચ્છ ભણે ને તું?
હા હા, સાતમું.
કેટલામાં ભણે? સાતમું ભણે ભાઈ. તો તું કેટલા ભણે? ભાઈ નવમાં ભોગી ગયો ભાઈ, ભારી ખેંચો ભાઈ. તો બેઠા થોડીક વાર અહીંયા, પછી આપણે નીકળીએ. હાલ તો ભાઈ ભાગો આવજો. એટલે અત્યારે આપણે આવી ગયા છે રીલ શૂટ કરવા, તો રીલ શૂટ કરીને સીધા આપણે પહોંચીએ વાડીએ. મિત્રો, આપણે રીલ સુધરી ગઈ, જબરદસ્ત બની. Thank you ભાઈ, ગમે ત્યારે આવે એક ફોનમાં. ચાલો નીકળીએ વાડિયા, અને વાડીએ આવવાનું છે. તો ચાલો મિત્રો, આપણે ઘરે તો પહોંચી ગયા ને હવે છાશ પી લઈએ, કારણ કે તડકાની છાશ પીવાની કંઈક મજા અલગ હે. મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા અને આપણા મિત્રો આવ્યા, એક રીલ શૂટ કરવાની હતી, કરી નાખી. કેમ છે લાલબા? ઓહ, લાલભાઈ આજે સુત્રાપાડામાં ફૂલડા તો નથી ભાઈ, પછી વાત. શું હાલે, શાંતિ?
કેમ ખાલી ખાલી છે બધું?
અહીંયા બેઠા ભાઈ રીલ્સ બનાવતા હતા ઓલા ભાઈની. ભાઈ લાગતો નહીં હો. નેક્સ્ટ બ્લોગમાં ટાટા બાય બાય બોલે.
Bye bye.
પાછું બોલ.
Bye bye.
Tata.
Bye bye.
Tata.
Bye bye.